ઓય બાપા રે, શું કરું? આ કેટલા જાડા બર્તન છે, મારેથી કપાતાય નથી. આ માર બેરું એટલી નો ખબર પડે કે આ બર્તન કાપી દેવાય. શું કરું? હજી કેટલું કામ બાકી છે મારે. હજી સાઈઝ લેવા હોય જવાનું. જો સાઈઝ લેવા નહીં જાવ ને તો માર બેરું મને લંગરાવશે. લાય હે ને આટલા બર્તન લઈને અત્યારે હાલી જાઉં, પછી સાંજે આવીને કહીશ કે કાપી દો એટલે કાપી દીશે. લાય જવા દે, એક કાંઈ સાઈઝ લઈ આવું. લાય સાઈઝ લેવા છે ને હિતિયાને કાઢી મૂકવું એટલે મારે અહીં બીજું કામ તો થાય. એટલે હિતિયા, એ હિતિયા, આ શું કરે ઘરમાં?
એ શું કયો હો?
એ કડવી માં ન્યા જઈને સાઈઝ લઈ આય જા, હજી મારે અહીં બીજું કામ છે.
એ હો.
હા જા.
હવે હેને રોટલા ને શાક કરી નાખ્યું ને, હવે ડોહાને હેને ખાવાનું કેતી આવું. પેલા હેને આ રોટલા અંદર મૂકતી જાવ, નકર કૂતરા ખાઈ જાય છે. ડોહાએ ભૂખા થઈ ગયા છે, પણ ખારા થાય છે, તમારે વાઈફ દઉં. હવે હાલી જાઉં.
હમ લાય એક ગાયા કાઢ્યું માં અહીંયા સાસ લઈ આવું, મને ભૂખ લાગી. એ કડીમાં, એ કડીમાં મને સાસ આપો, હું સાસ લેવા આવ્યો. લે કમાર તો બંધ છે, આ બધા ક્યાં ગયા છે? લાય હું પાછો આલી જાઉં, મારા મમ્મીને જઈને કહીશ કે ઘરે કોઈ નતું. એ મમ્મી, એ મમ્મી,
એ શું રાડું પાડે?
એ કડીમાં ઘરે કોઈ નતું ને કમાડ વેસેલું હતું.
હે તે હરખું જોયું તું?
હા, મેં રાડું પાડી હતી વતન.
હે એ તો તો બટા જામો પડી ગયો.
હા,
હે તું છે ને આ ઘરની ધ્યાન રાખ, હું છે ને અહીંયા જઈ અને હાથ ફેરો કરતી આવું.
એવું એવું.
હા તું ઘરમાં કરી જા.
અલી ડોશી, પછી બપોરા પાણી કરીને તું હે ને મારી એક જોડી લુગડા ધોઈ નાખ, મારે હે ને જાનમાં જવાનું.
એ શું?
લે
એ કિની જાનમાં જાવું હે?
મથુરિયા છોકરાની.
એ ઠેક, તો હાલો ખાઈને પછી હેને ધોઈ દે તમને લુગડા.
હા હા, એ કે તમારે તો આવવાનું જ છે, તૈયાર થઈ જજો મને કે. લે
એ તમારે જાવું જ પડે ને, તમે ગામમાં મોટેલ હો.
હા, એટલે જ કહું, હાલ હાલ.
હા હાલો હાલો. એ હું થયું ડોહા?
બાપ બાપ, એ ઓલી ભૂરી આપણા ઘરે ધોળી આવે છે.
હા
આમ જો, હવે આપણે એની ધ્યાન રાખવી છે. લે એ શું લેવા આવે છે ને શું કરે છે ને, આમ અંદર જાય ને એટલે આપણે વાંયથી પહોંચી જવું, બરોબર?
એ ઓ એ હા હા એ ઓ
હા, સાની મેની રીજી હો.
કોઈ નથી લે કરી. આ છે ને હમણાં બધો હેંજેરો કરી નીકળી જાઉં પાછી ઘરે.
એ ડોશી, ભૂરી અંદર બેસી જશે.
હા એ એ હા.
હા, સાની મેની હાલ.
હે ડોશી, બોલતી નો.
એ શું?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ. લે ચૌદ જ હશે.
હા પણ ભૂરી વાવ હોય એટલા નીકળ્યા ને તમને કહું. હાથ ફેરો કરવા આયા તા ને?
ના બાપા, હું છાશ લેવા આવી હોઉ.
હે ડોશી,
હા
એ શું?
જો આ સોરકડી છે લે.
હા, સોરકડી છે, જેને ત્યારે આ વસ્તુ લઈ જાય હો.
હા હવે આને છે ને ઓલા લીમડે બાંધી અને હબ હબાવીને એટલે બધું હોય એટલું સાચું બોલી દઈશ લે.
હા હા, ઓડું ઈ તમારું સાચું હે.
હા કેદુનો સોર હાથમાં નતા આવતો ને હાથ મળી ગયો ને.
હા હો.
બા બાપા, આ પૈસા મારા હે, રેવા દો.
હાલ તારી ખબર પડે. હા હા હાલ ને. હજે તને કહું તું સાચું બોલી દે તો હજે બાંધ્યું નથી લે.
પણ મારા હે પૈસા.
તારા છે ડોશી,
હા
હા
આમ નહીં માને અને આને ભવડા લઈ લેવી હોય.
હાલો,
રેવા દો
આ બધા પૈસા લઈ લેવા હો.
હો
રામજી બાપા, રેવા દો ને બાપ ને બસ.
હવ હા હા રેવા દેવી રે.
આમ લાઈને
મારા હે.
તારા છે ને?
હા
મારો.
હા હા રામજી બાપા લાગે મારા.
કોના પૈસા હે? તારા છે. કોના પૈસા હે?
મારા એ
હજી હાથું નથી માનતી. કોના હે?
તમારા.
હા તો લાય. હાલે ડોશી, આવી ગયો ને ખામાં.
હા, લાવો એકાદી, હું ધોકો દઉં.
લે એક જ મારી લેવા દે.
આમાં
રામજી બાપા કોઈ જિંદગી નો આવું.
આવીશ કોઈ દિવસ સોરવા? હાલે બે ત્રણ ધોકા માર તું.
એ કડવી મારે રહેવા દો આવડે.
મારી માં જેને ત્યારે છોડી જાય હે,
હા માર.
ઓય મારી રે, કડવી મારી રહેવા દો. ઓય બાપા રે, ઓયમાં
દાબ ડોશી દાબ.
લપટે હે.
ઓય માં રામજી બાપા, હવે કોઈ દીધો આવું એ નો આવું.
આવીશ.
હવે ડોશી આને બાંધી દેવા દે અને મને સિરાવા દઈ દે તું.
હા
હાલ
હાલો, દઈ દો.
રામજી બાપા સોડી મેકો.
સોરવાની થતી જ નથી. હાલ ભલે બાંધી હાલ.
હાલો.
આ હિત્યો એવો છે, અહીંયા ઘરે હતા તોય મારા બેટે ખોટું કીધું.
હા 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 હા, એ મારા દીકરાની અઢીસો રૂપિયાની સાયકલ આવી જાય બોલ. એ બાયડે, એ બાયડે,
એ શું ક્યાં હો?
લે એટલે તારી માં શા છે?
હાથ ફેરો કરવા.
હે, હાથ ફેરો કરવા શા કણે?
હાથ ફેરો કરવા. હા, કડ્યું મન્યા.
લે હવે આ તારી માં તો સુધરશે જ નહીં લગભગ મને લાગે છે. એને કોક હોવા કાબરા કરશે ત્યારે સુધરશે. હવે ઈ ઈ હાથ ફેરો ઈ માં ન્યા કરતી હતી, હવે આય આવી સોરવા માંડી. શું કરવાનું કે લે,
કેમ ના ગયા? હજે ન થાયા?
હજી નથી આવી તો શું કરવું હવે?
ના,
ઈ હાથ બાથમાં છે આવી જાય ને કે આપણે હોવા કાબરા થાય છે.
ઈ પપ્પા સાચી વાત હો.
આ જો તાર હાટું સાકલ લાયો
હા પપ્પા અસલ પણ આમાં ધવા જ નથી એકેયમાં.
અઢીસો રૂપિયા કેવું હોય, ખાલી ટાયર ની ખામી છે બટા, ભંગારિયા પાછી.
તે કોની પાસે લીધી? ભંગારિયા ભાઈ.
હા <laughs> હવે એ બધું હું લઈ દે.
તો ટાયર તો નવા લઈ દીશો ને?
હવે હું મને વાહે જવા દે.
એ આ જાવ.
હા આ કડવીમાં, આ કડવીમાં
લે
લે કા રામજી બાપા?
હા
<laughs> એ કહું છું મારી ભાઈડી અહીં કોણ આવી હતી?
હા, હાથ ફેરો કરવા આવી હતી લે.
હાથ ફેરો
હા, પણ જાલ લીધી મેં નહીં ડોશી.
હા
ના હોય તે શા છે?
હા, હવે એ પેલા લીમડા થળિયે બાંધી લે.
લીમડા થરીએ.
હા,
ભલે રામજી બાપા હવે એવું ન કરાય ભલા મનુષ્ય હવે.
પણ પૈસા લઈ લીધા તા લે.
હે
ચૌદ હજાર હાથમાં આવી ગયા નહીં ડોશી?
હા, કબાટમાં લઈ લીધા.
હા,
હે હવે શું કરવું?
હા
એ નકટીનું હું કેદુનું નાક વાટું છું. ઈન માની હતી ને ત્યારે અહીંયા સોરતી હતી.
હવે તું મને ગોલા મારવાનું બંધ કર, છોડવાનું થતી નથી અને હેને કેસ કરો લે મારે.
એટલે રામજી બાપા હવે ઘરો ઘરમાં હવે કેસ ન કરાય ભલા મને. હું તમારો પહેલેથી સંબંધી છું હવે.
એ હવે નથી, પેલા હતો નહીં ડોશી?
હા
કે એમ નહીં, થોડી હેમી કરી કે નહીં?
હવ હમેત કરવાની જ હોય નહીં ડોશી?
હા, હમી નો કરી.
હા હારું કર્યા હેમી કરીને એટલે હવે સોરતી બંધ થઈ જાય. લ્યો હાલ
હાલ બતાવ, હાલ તને
એ માં,
બસ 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 રેવા દો રામજી બાપા, રેવા દો. કા કેદુનું તારું નાક વાગ્યું તું એલી કહું છું સોરવાનું બંધ કર, સોરવાનું બંધ કર. હટાઈ જાય, હટાઈ જાય, હટાઈ જાય.
મુનિયા, તારી બાયડીને છોડવાનું થતી નથી, કેસ કરી નાખવાનો છે, તારે ખાઈ કરી લે.
હા એટલે રામજી બાપા હવે એવું રેવા દે ભલા મને. હવે કેસ થાય છે ગામમાં વાતો કરશે માણસો.
હા, તો તારે સમાધાન કરવું હોય ને તો પૈસા પતશે લે.
હે લ્યો પૈસા ક્યાં છે હવે ભલા મહિનો? હવે હું જીરું વેચવા ગયો ને તે ત્રણ હજાર રૂપિયા ભાવ હતો, હું જીરું પાછું ઘરે લેતો આવ્યો.
હા,
લ્યો હવે જીરું તો પચામણ જેવું થયું છે.
એટલે કેટલું જીરું થયું? હા, તે પાંચ થેલી આ મૂકી દા બરોબર, અને તારી બાયડીને લઈ જા.
હે ભાઈ એમ નહીં, અત્યારે એને સોળી મેકો તો બે થઈને કોથળીયું હારી નાખી એમ.
હા, તો ના ના ના, તારી બાઈ આ ભલા રે બરોબર, તું જીરું આ નાખવા ને ત્યારે બાઈ મળશે બરોબર.
હા તે વાંધો ને, હાલો તો હું જીરું હારવા માંડું.
હા,
કા જો જોયું તારા બાપના ઘોડા ઉપાડીશ તું.
હાલ ડોશી. હા,
બેરું મને આ લેતા હતા.
હે લાવો લાવો મારી પાસે લાવો તો.
એ આ ગોરા તું રેવા દે, તું ખોટા ખોટા ધોકા મારી.
બાબા.